આદિવાસીઓના હક અને અધિકાર મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત વરસ્યા છે અને સરકારના પૂર્વ વન મંત્રી છે તેમણે બારોબાર ટેન્ડરો આપી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે અને આ મામલો તે વિધાનસભામાં પુરાવા સાથે ઉજાગર કરશે. આ નિવેદન ચૈતર વસાવાએ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. chotaudepur જિલ્લાના જે કદવાલ વડોદ જે નવો તાલુકો બન્યો છે ત્યાં પહોંચ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવા અને આ નવો તાલુકો જાહેર થયો છે, પરંતુ આજ દિન સુધી ત્યાં મામલતદાર કચેરીની વાત કરો, સિંચાઈ કચેરીની વાત કરો, મનરેગા કચેરીની વાત કરો, આરોગ્યની વાત કરો, આ દરેક મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવાએ વહીવટીતંત્ર અને સરકારની કામગીરીના સામે સવાલો ઉપસ્થિત કર્યા છે કે નવો તાલુકો તો જાહેર થયો છે, પરંતુ આ સરકારી કચેરીઓ છે અને ત્યાં પૂરતો સ્ટાફ નથી અને લોકો છે લોકોને યોગ્ય રીતે સગવડ પણ નથી મળી રહી તેવા તેમના આરોપના સાથે તેમણે એક મોટો ધડાકો કર્યો છે કે આ વિસ્તાર અને ચોક્કસ એજન્સીઓ છે તેમને પૂર્વ વન અને આદિજાતિ મંત્રીએ પ્રક્રિયાઓને બહાર રહીને ટેન્ડરો આપ્યા હતા અને તેમાં ભ્રષ્ટાચાર કર્યો છે અને આવનારા દિવસોમાં વિધાનસભાના સત્રમાં તે પુરાવા સાથે ઉજાગર કરશે.
કદવાલ એ નવનિર્મિત તાલુકો છે. બે ઓક્ટોબરના રોજ એમને નવા તાલુકા તરીકે જાહેર તો કરી દેવામાં આવ્યો છે. ચાર મહિના થયા છતાં ત્યાંની હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ નથી, ત્યાં સાધનો નથી. તાલુકા પંચાયત જાહેર કરવામાં આવી છે, ત્યાં પૂરતો સ્ટાફ નથી. મામલતદાર કચેરીઓમાં કોઈ કામ કરતા નથી. એ જ પ્રકારે સિંચાઈ કચેરી હોય, માર્ગ મકાન કચેરી હોય, મનરેગા કચેરી હોય, ડીઆરડીએ શાખા હોય, કોઈ હાજર રહેતું નથી અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આજે અમને રજૂઆતો મળી છે. એ જ પ્રકારે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત વર્ષોથી દાવા કરેલા છે, છતાં પેન્ડિંગ છે. આજે ભીખાપુરાથી ઉપરના જે પણ ગામડા આવેલા છે, પાંત્રીસ થી ચાલીસ ગામોમાં આજે બસની સુવિધાઓ નથી. ત્યાં આજે ઘણા ગામો એવા છે કે ત્યાં આજે જવા માટેના રસ્તાની પણ સુવિધાઓ નથી. ત્યારે એક બાજુ સરકાર આઝાદીનો અમૃત મહોત્સવ કાઢે છે, ગૌરવ યાત્રાઓ કાઢે છે અને એક બાજુ વિકાસ સપ્તાહની ઉજવણી થાય છે, છતાં આ વિસ્તારમાં જે પ્રકારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિકાસ નથી થયો, ત્યારે લોકોમાં ખૂબ આક્રોશ છે. મનરેગામાં રોજગારી નથી, નલ સે જલમાં પાણી નથી. તમામ મુદ્દે આજે લોકોની અમારી સમક્ષ રજૂઆતો મળી છે. સરકારને અમે આવનારી બજેટ સત્રના વિધાનસભામાં મૂકવાના છે. જો સરકાર કદવાલ Chotaudepurના લોકોના સમસ્યાનું નિરાકરણ નહીં લાવશે તો તમામ લોકોને અમે ગાંધીનગર વિધાનસભા બજેટ સત્ર વખતે આહવાન કરીશું અને વિધાનસભાના ઘેરાવાની ફરજ પડશે તો અમે વિધાનસભાનો ઘેરાવો પણ ત્યાં કરીશું.
તમે જે ભરતીની અંદર ચાલીસ ટકાની જે વાત કરી છે તેને લઈને વિધાનસભાનો ઘેરાવો કરવા કહ્યું છે, શું કહેશો?
અત્યાર સુધી સંવિધાનના આર્ટિકલ ત્રણસો પાંત્રીસ અંતર્ગત આદિવાસી ઉમેદવારોને પંદર ટકા અનામત મળ્યું છે. સો બેઠકોમાં પંદર ટકા આદિવાસીથી જ ભરવાની હોય છે. ત્યારે અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ જીએડી દ્વારા એવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ચાલીસ ટકા લઘુત્તમ માર્ક ફરજિયાત લાવવાના. ચાલીસ ટકા કટઓફ માર્કને કારણે અમારી પંદર ટકા અનામતની બેઠકો ખાલી રહી છે, ભરાતી નથી અને તેમાં બીજી કાસ્ટના લોકોને ભરવામાં આવે છે, જેના કારણે એસટી સમાજના ઉમેદવારોને ઘણો અન્યાય થાય છે. ત્યારે અમે અગાઉ પણ સરકારને રજૂઆત કરી છે અને ફરી પણ સરકારને અમે અલ્ટિમેટમ આપ્યું જ છે પંદર દિવસનું. જો ચાલીસ ટકાનો કટઓફ દૂર નહીં કરવામાં આવશે તો એસટી સમાજના જેટલા પણ ઉમેદવારો છે એમને ત્યાં ગાંધીનગર આહવાન કરીશું અને વિધાનસભાનો અમે ઘેરાવો કરીશું.
તમે કવાંટ ખાતેની સભાની અંદર એક પૂર્વ વનમંત્રીનું નામ લઈને જે આક્ષેપો કર્યા હતા, તો એ કયા મંત્રી હતા તેમનું નામ?
પૂર્વ વન મંત્રી અને આદિજાતિ મંત્રીએ ગુજરાત પેટર્નના દસ ટકાની ગ્રાન્ટ, ગુજરાત પેટર્નની ગ્રાન્ટ અને ટ્રાઇબલ સપ્લાનની જેટલી પણ ગ્રાન્ટો ચૌદ જિલ્લામાં આવી હતી એમાં બારડોલી, નવસારી, સુરત, વડોદરા અને અમદાવાદની એજન્સીઓને લાવીને બારોબાર કોઈપણ ટેન્ડર વગર બિનજરૂરી કામો એમણે આપી દીધા હતા અને કરોડો રૂપિયા કમાયા છે. ત્યારે એ મંત્રી સામે આવનારા દિવસોમાં વિધાનસભામાં અમે પુરાવા સહિત રજૂઆતો કરવાના છે અને જો સરકાર એમના પર કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં જનતાની વચ્ચે જઈશું અને જનતાને જાગૃત કરીશું અને લોકશાહી લોકતાંત્રિકના ઢબે જનતા એનો જવાબ આપશે.
તમે અત્યાર સુધી વનમંત્રીનું નામ નથી ખોલ્યું.
તમને બધાને ખબર જ છે પૂર્વ વન અને આદિજાતિ મંત્રી કોણ હતા, જેમણે કવાંટમાં આવીને ભાષણ કર્યું હતું. એટલે એમના પુરાવા અમે એકત્રિત કરી રહ્યા છે. આવનારી વિધાનસભામાં અમે એ પુરાવા સહિત રજૂઆત કરવાના છે.
આમ ચૈતર વસાવાના આ નિવેદનથી ખળભળાટ એટલે મચી જવા પામ્યો છે કે સરકાર અનેક વખત દાવો કરતી હોય છે કે ભ્રષ્ટાચારના સામે તેમની ટોલરન્સ નીતિ છે, પરંતુ સરકારના જ જે હિસ્સો રહી ચૂકેલા પૂર્વ મંત્રીના સામે ચૈતર વસાવાએ નામ લીધા વિના જે પ્રકારના આરોપ મૂક્યા છે તેણે ખળભળાટ મચાવ્યો છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.